નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાજ્ય સરકાર અને અન્ન પુરવઠા વિભાગ દ્વારા જે અત્યારે રેશન કાર્ડ eKYC કરવાની પ્રોસેસ ચાલી રહી છે, તેની છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2024. અને જો કોઈ કારણોસર eKYC ન થઈ હોય તો ગભરાવાની જરૂર નથી. અનાજનો પુરવઠો મેળવવાનો યથાવત રહેશે અને સરકારી લાભો પણ મળશે. તો ખોટી અફવાઓથી ધ્યાન ન આપવું. તો આપણે આ વિડીયો દ્વારા રેશન કાર્ડમાં આપણું eKYC થયું છે કે નહીં તે આપણે આ વિડીયો દ્વારા જાણીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવો. તો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે my ration application ખોલીશું, જે આપણે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરેલી હશે. જે ખોલવાથી આપણે જો પહેલેથી લોગિન કરેલું હશે તો આપણે આમાં પાસવર્ડ નાખી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે ક્લિક કરી આ ક્લોઝ આવેલું એને હટાવી દેવાનું છે.
Success.
પછી આમ થોડુંક ઉપર સ્ક્રોલ કરી આધાર eKYC ઉપર ટચ કરવાનું છે. તો ટચ કરીને થોડું સ્ક્રોલ કરી તો નીચે જે આ ચોરસનું આઇકોન છે તેની ઉપર ક્લિક કરી અને કાર્ડની વિગતો મેળવો એની ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતનું એક ડિસ્પ્લે ખુલી જશે. જે આ બાજુનો કેપ્ચા કોડ છે એ આમાં ઉમેરવાનો છે, 6648. કેપ્ચા કોડ ઉમેરી અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો તેની ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતની એક ડિસ્પ્લે શો થશે. તો જેમાં જે વ્યક્તિનું eKYC કરેલું છે તેની સામે યસ લખેલું આવશે અને કઈ તારીખે KYC કર્યું છે તે પણ તારીખ આમાં શો થશે. તો આ રીતે આપણે જે વ્યક્તિનું KYC થયેલું છે એ બધા સામે યસ યસ લખેલું આવશે.